અમે કાલ રાત્રિ જ, કાલ સવારથી જ શરૂ કરી દીધેલું હતું. પરમ દિવસ રાત્રે અમે ઘણો પ્રયત્ન કર્યો પણ બધી દુકાનો બંધ હતી, એટલે કાલ સવારે અમે 200 લોકોને લગભગ ગરમ ખીચડીનું વિતરણ કર્યું. પછી સાંજે 500 લોકોને ભાત, વઘારેલા ભાત, કેળા, લાડુ, થેપલા આનું વિતરણ કરેલું. અત્યારે પણ અમને થેપલા અને શાક અને અથાણું અને બીજો ગાંઠિયા અને સૂકો નાસ્તો બીજો બધું, આ બધાનું અત્યારે અમે વિતરણ કરવા જઈ રહ્યા છે. અને હજી આગામી પણ જે કંઈ સમયમાં જે કંઈ જરૂરિયાત પડે એના માટે પણ અમારી પૂર્વ તૈયારી છે કે ગરમ ખીચડી આપવી હોય તો ખીચડી, કે ફૂડ પેકેટ થેપલા આપવા હોય તો થેપલા, કે બીજો કોઈ સૂકો નાસ્તાની જરૂર પડે તે પણ અત્યારે પણ અમે 700 પેકેટ જેવા અમારી પાસે રેડી રાખ્યા છે કે જે આપણે સૂકો નાસ્તો 2 દિવસ સુધી ચાલે એ લોકોને એ પ્રકારનો નાસ્તો અમારી પાસે તૈયાર છે, એ પણ આપણે વિતરણ કરશું. આજ દિવસની અંદર રાત સુધીમાં એ પણ વિતરણ કરી દઈશું. આપણે સવારે ભગવતીપરામાં ગયેલા, જ્યાં આ લોકોને શિફ્ટ કરીને રાખેલા છે શાળામાં, ત્યાં ગયેલા. પછી સાંજે છે એ ઘાંચીવાડ છે, રામનાથપરા છે, નવયુગપરા કે એવું કશો એરિયા વિસ્તાર છે અને રૈયાધાર, આવા 3-4 વિસ્તારોમાં, પછી કારખાના એ બાજુ છે, એ બાજુ પણ ઘણા બધા વિસ્તાર છે, એટલે ત્યાં ઘણા બધા વિસ્તારોમાં અમે કાલે ગયેલા. અને અત્યારે અમને કોર્પોરેશન જ્યાં કહેશે ત્યાં અમે તૈયારી છે, હમણાં એ લોકો કહેશે 10 મિનિટમાં, એટલે અત્યારે પણ અમે એ રીતના જશું. અમે આમાં ઘણા બધા ભક્તોએ ખૂબ મહેનત કરી છે, એ લોકો પોતાના ઘરે થેપલા બનાવીને આપ્યા છે. જૈન સમાજ દ્વારા પણ ઘણા બધી અમને હેલ્પ કરવામાં આવી છે, મનીષભાઈ પારેખ એમના સહાયતાથી. અને અમારા પણ જે ભક્તો છે, અમે મેસેજ કરેલો બધાને કે આપણી પાસે સૂકો નાસ્તો હોય અથવા તો થેપલા કે 2-20 દિવસ જે વસ્તુ ચાલે એવું બનાવીને આપો, એટલે એ લોકો ઘણા લોકોએ અમને સહાય કરી છે અને હજી પણ સહાય લોકો કરે છે. અને હવે થોડું આ લોકોના કપડાં ને એવું બધું ભીંજાઈ ગયું છે, એટલે અમે થોડું ઠંડી છે એટલે બ્લેન્કેટ ને બીજા વસ્ત્રોનું એવું પણ વિતરણ કરવાનું વિચારી રહ્યા છીએ.